જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું vaghareli rotli કે વઘારેલી રોટલીનો નાસ્તો. આ વઘારેલી રોટલી ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે દરેકના ઘરમાં આ રીતના જ્યારે રાતની વધેલી રોટલી હોય તેની આપણે વઘારેલી રોટલી બનાવીએ છીએ. તો ચાલો આપણે બનાવીએ એકદમ નવી રીતે અને ખાવામાં ટેસ્ટી લાગે અને દરેકને નાનાઓથી લઈ મોટાઓને બધાને ભાવે એવી વઘારેલી રોટલી બનાવવાનું શરૂ કરીએ. વઘારેલી રોટલી બનાવવા માટે સૌથી પહેલાં આપણે રોટલી લઈ લેવાની. આ રોટલી તમારે ઠંડી હોય એ રીતના તમારે આ રોટલી લેવાની. ઠંડી રોટલીની જ એકદમ સરસ વઘારેલી રોટલી બનીને તૈયાર થશે. તો હું અત્યારે આ 4 રોટલી લઈ રહી છું. તમારી પાસે જેટલી રોટલી વધી હોય એ રીતના તમારે રોટલી લેવાની. તો આપણે તેને એકદમ સરસ આ રીતના ચૂરો કરી લેવાનો છે. તમે થોડા મોટા પણ ટુકડા રાખી શકો છો. તમારે જે રીતના ટુકડા જોતા હોય એ રીતના તમારે થોડા મોટા ટુકડા રાખવાના. હું અત્યારે થોડા મીડિયમ સાઇઝના આ રીતના ચૂરા કરી રહી છું. તો આપણે ચારે ચાર રોટલીનો સરસ આ રીતના ચૂરો કરી લીધો છે. હવે આપણે બીજી સામગ્રી જોઈ લઈશું. રોટલીનો વઘાર કરવા માટે મેં આ મીડિયમ સાઇઝની એક ડુંગળી લીધી છે, લસણ લીધું છે, લીલા 2 મરચાં લીધા છે અને થોડું લીલું લસણ લીધું છે. જે સૂકું લસણ આવે છે તેની 5થી 6 કળી લીધી છે અને આ લીલા લસણનો આગળનો જે ભાગ આવે છે સફેદ તે લીધો છે. અને બીજા આપણે જે જરૂર પડશે એ પ્રમાણે મસાલા લઈશું. તો હવે આપણે રોટલીનો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દીધી છે. તેની અંદર સૌથી પહેલાં આપણે તેલ નાખીશું. તો 2થી 3 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ નાખ્યું છે. તેલ થોડું ગરમ થાય પછી તમારે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી આપણે રાઈ નાખીશું, 1 ટેબલ સ્પૂન જેટલું આપણે જીરું નાખીશું. આ વઘારેલી રોટલી ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે દરેકના ઘરમાં આ રીતના વઘારેલી રોટલી બનતી જ હોય છે, પણ આજે આપણે એકદમ નવી રીતે આ રોટલી બનાવીને તૈયાર કરીશું. જ્યારે પણ તમારી પાસે વધેલી રોટલી હશે ત્યારે તમે આ રોટલીનો આ રીતના નાસ્તો ચોક્કસથી બનાવશો. રાઈ અને જીરું સરસ તતડી ગયું છે. હવે આપણે તેની અંદર થોડી હિંગ નાખીશું અને તરત જ આપણે જે સૂકું લસણ હતું તેને આપણે નાખીશું. સૌથી પહેલાં સૂકો લસણ જ આપણે વઘાર કરવાનો છે. બરાબર મિક્સ કરી લઈશું. એકાદ મિનિટમાં લસણને થોડું આપણે લાલ પડતું થવા દઈશું. આ રીતના થોડું લાલ પડતું થઈ જાય એટલે તેની અંદર આપણે ઝીણા કટ કરેલા મરચાં નાખીશું.
મરચાં સંતળાઈ જાય એટલે આપણે તેની અંદર જે સમારેલી ડુંગળી હતી તે નાખીશું, મિક્સ કરી લઈશું. તો ડુંગળીને તમારે વધારે ચડવા નથી દેવાની, તરત જ આપણે તેની અંદર મસાલા કરીશું. તો સૌથી પહેલાં આપણે તેની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર નાખીશું. 1 ટેબલ સ્પૂન જેટલું આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, કારણ કે આપણે લીલા મરચાંનો પણ ઉપયોગ કર્યો છે. 2 ટેબલ સ્પૂન જેટલો આપણે ધાણા જીરુંનો પાવડર નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તમારા ઘરમાં રોટલી કઈ રીતના મોડી કે મીઠાવાળી ખવાય છે એ રીતના તમારે મીઠાનો ઉપયોગ કરવાનો. રોટલીની અંદર મીઠું નાખેલું જ હોય છે, એટલે તમારે એ રીતના જ મીઠું નાખવાનું. બરાબર મિક્સ કરી લઈશું અને હવે આપણે જે રોટલીને ભાગી રાખી છે તો આપણે તે નાખી દઈશું. બરાબર મિક્સ કરીશું. તો બધું બરાબર મિક્સ થઈ જાય પછી આપણે જે લીલું લસણ લીધું છે તેને આપણે આ રીતના ઉપરથી જ નાખવાનું. જ્યારે આપણે ખાઈએ ત્યારે તેનો ટેસ્ટ સરસ આવે. તમારે કઈ રીતના રોટલી બનાવી છે, જો તમારે થોડી સોફ્ટ રાખવી હોય તો તમારે 1થી 2 મિનિટ પછી તમારે ગેસને બંધ કરી દેવાનું. જેમ કે આપણે જે ચેવડો ખાઈએ છીએ એ પ્રમાણે તમારે રાખવી હોય તો તમે તેને થોડી આ રીતના સાતળવાની, એટલે એકદમ સરસ ક્રિસ્પી આ નાસ્તો બનીને તૈયાર થશે. તો હું અત્યારે આ નાસ્તો ક્રિસ્પી બનાવી રહી છું, એટલે હું 2થી 3 મિનિટ માટે આ રીતના જ રોટલીને બરાબર શેકાવા દઈશ. 2થી 3 મિનિટ પછી આપણે તેની અંદર લીલા ધાણા નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો આપણી વઘારેલી રોટલી કે વઘારેલી રોટલીનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ ક્રિસ્પી અને ખાવામાં ટેસ્ટી એવો આપણો આ નાસ્તો બની ગયો છે. તો હવે તેને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણી વઘારેલી રોટલી, એકદમ ક્રિસ્પી અને ફટાફટ બનીને તૈયાર થઈ જાય એવી આ વઘારેલી રોટલી ખાવામાં એટલી સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના ચોક્કસથી બનાવજો. તો હજુ પણ આપણે વઘારેલી રોટલીને એકદમ ટેસ્ટી બનાવીશું. તો તેની માટે આપણે થોડી ડુંગળીને આપણે ઝીણી ઝીણી ચોપ કરીને ઉપર ગાર્નિશ કરીશું. આ રીતના તમે આપશો તો બાળકોથી લઈ મોટા બધા જ ખુશ થઈ જશે. થોડા લીલા ધાણા નાખીશું. હવે તેની ઉપર આપણે લિજ્જત પાપડ આવે છે તેને મેં તળી લીધા છે અને તેને તમે આ રીતના તમે રોટલી ઉપર નાખશો તો રોટલી ખાવાની એકદમ મજા આવશે. બાળકોને તો આ રીતનો તમે નાસ્તો બનાવીને આપો તો એ ખુશ થઈ જાય અને એ વારંવાર તમને આ રીતના તમારી વધેલી રોટલીનો નાસ્તો ખૂબ જ એન્જોયથી ખાશે. તમારી પાસે પાપડ ના હોય તો તમે તેની ઉપર ઝીણી સેવ આવે છે તે પણ નાખી શકો છો. તૈયાર છે આપણી વઘારેલી રોટલી કે રોટલીનો નાસ્તો. ખાવામાં એકદમ ટેસ્ટી અને એકવાર બનાવશો તો વારંવાર બનાવીને ખાવાનું મન થઈ જાય એવું આપણે આ રોટલીનો નાસ્તો બનાવીને તૈયાર કર્યો છે. તો તમે પણ આજ મારી રીત પ્રમાણે હવેથી વધેલી રોટલીનો નાસ્તો ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો તમને આ મારી રેસિપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસિપી સાથે. તો અત્યારે બાય બાય.